નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું સ્વસ્થ વાસ્તુ ચેનલના આ અત્યંત મહત્વપૂર્ણ અને જીવનમાં ખરેખર કામ આવે એવા ખાસ વિડીયોમાં. મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ તે શિયાળામાં માત્ર ઉપયોગી જ નથી, પરંતુ દરેક ઘર માટે આવશ્યક છે. મિત્રો, શિયાળો આવતા જ ઘણા લોકોને એવું લાગે છે કે શરીર આળસુ થઈ ગયું છે. સવારે ઉઠતા જ સાંધામાં જકડાશ, હાથપગ ઠંડા, પેટ બરાબર સાફ ન થવું, ગેસ, એસિડિટી, શરદી, ઉધરસ, વારંવાર ગળું બેસી જવું, અવાજ બેસી જવો, ઇમ્યુનિટી ઘટી જવી, થાક, ચહેરા પર નિર્જીવતા, વજન વધવું અને મન ઉદાસ રહેવું જેવી સમસ્યાઓ એકસાથે શરૂ થઈ જાય છે અને મોટાભાગના લોકો સીધા દવાઓ તરફ દોડે છે. પરંતુ મિત્રો, આજે હું તમને એક એવી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યો છું જે હજારો વર્ષોથી આયુર્વેદમાં ઉપયોગમાં લેવાઈ રહી છે, જે કોઈ સાઇડ ઇફેક્ટ વગર શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને જે લગભગ દરેક ભારતીય રસોડામાં હાજર છે. મિત્રો, આ ચમત્કારી વસ્તુ છે આદુ. હા મિત્રો, એ જ આદુ જેને આપણે રોજ ચા, શાક કે દાળમાં ફક્ત સ્વાદ માટે વાપરીએ છીએ, પરંતુ હકીકતમાં આદુ શિયાળામાં શરીર માટે એક સંપૂર્ણ કુદરતી દવા છે. આયુર્વેદમાં આદુને વિશ્વ ભેષજ કહેવાયું છે, એટલે કે એવી ઔષધિ જે અનેક રોગો પર એકસાથે કામ કરે છે. મિત્રો, આદુની અંદર રહેલું જિંજેરોલ અને શોગોલ નામનું તત્વ શરીરની અંદરની અગ્નિને સક્રિય કરે છે અને શિયાળામાં જ્યારે શરીરની પાચન અગ્નિ ધીમી પડી જાય છે ત્યારે આદુ તેને ફરી પ્રજ્વલિત કરી દે છે, જેના કારણે ખોરાક બરાબર પચે છે, ગેસ નથી થતો, પેટ સાફ રહે છે અને શરીરમાં હળવાશ અનુભવાય છે. મિત્રો, શિયાળામાં સૌથી મોટી સમસ્યા શરદી અને ઉધરસની હોય છે. થોડું ઠંડુ લાગ્યું કે તરત નાક વહેવા લાગે, ગળામાં ખારાશ, છાતીમાં કફ જામે, શ્વાસ લેવામાં તકલીફ થાય અને રાતે સૂઈ પણ ન શકાય. આવી સ્થિતિમાં આદુ કુદરતી કફનાશક તરીકે કામ કરે છે. તે કફને પાતળું કરે છે અને શરીર બહાર કાઢવામાં મદદ કરે છે. નવશેકું પાણીમાં આદુનો રસ અને થોડી મધ ભેળવીને પીવાથી ગળું સાફ થાય છે, ઉધરસ શાંત થાય છે અને છાતીમાં જામેલો કફ ઓગળવા લાગે છે. મિત્રો, આદુ માત્ર શરદી ઉધરસ પૂરતું સીમિત નથી, તે શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ અદ્ભુત રીતે વધારે છે. આજના સમયમાં જ્યારે હવામાન બદલાય છે, વાયરસ ઝડપથી ફેલાય છે અને નાની નાની બીમારીઓ લાંબા સમય સુધી ચોંટેલી રહે છે, ત્યારે આદુ શરીરને અંદરથી મજબૂત બનાવે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે, કોષોને સુરક્ષિત રાખે છે અને શરીરને રોગ સામે લડવાની શક્તિ આપે છે. મિત્રો, શિયાળામાં ઘણા લોકોને સાંધાનો દુખાવો, કમર દુખાવો, ઘૂંટણમાં સોજો, ગરદન જકડાઈ જવી જેવી સમસ્યાઓ વધી જાય છે, કારણ કે ઠંડીમાં લોહીનો પ્રવાહ ધીમી પડી જાય છે. આદુમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સોજો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ સુધારે છે. જો તમે રોજ આદુની ચા પીશો અથવા આદુને ખોરાકમાં સામેલ કરશો તો ધીમે ધીમે સાંધાનો દુખાવો ઘટતો અનુભવશો અને શરીરમાં લવચિકતા વધશે.
મિત્રો, આદુ શરીરને અંદરથી ગરમ રાખે છે, જેને કારણે હાથ પગ ઠંડા પડતા નથી. ખાસ કરીને જે લોકોને લો બ્લડ સર્ક્યુલેશન, થાઇરોઇડ કે નબળી ઇમ્યુનિટી હોય છે, તેમના માટે આદુ અમૃત સમાન છે. શિયાળામાં ઘણા લોકો વજન વધવાની ફરિયાદ કરે છે, કારણ કે ઠંડીમાં ચયાપચય ધીમો થઈ જાય છે અને ખાવાનું પ્રમાણ વધે છે. આદુ મેટાબોલિઝમ તેજ કરશે, શરીરની ગરમી વધારશે અને ચરબી બળવામાં મદદ કરશે, જેથી વજન નિયંત્રણમાં રહે છે. મિત્રો, આદુ હૃદય માટે પણ ખૂબ લાભદાયક છે. તે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે, લોહીને વધુ જમતા અટકાવે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. શિયાળામાં હાર્ટ એટેકનું જોખમ વધારે હોય છે, કારણ કે નસો સંકુચાઈ જાય છે. આદુ નસોને રિલેક્સ કરે છે અને હૃદયને સુરક્ષા આપે છે. મિત્રો, આદુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી છે. શિયાળામાં ઘણા લોકોને ઉદાસીનતા, આળસ અને ચીડચીડાપણું અનુભવાય છે. આદુ નર્વસ સિસ્ટમને સક્રિય કરે છે, મગજમાં રક્ત પ્રવાહ વધારે છે અને ઊર્જા આપે છે, જેથી મન હળવું અને સક્રિય રહે છે. મિત્રો, ત્વચા માટે પણ આદુ આશીર્વાદ સમાન છે. શિયાળામાં ચામડી સૂકી પડી જાય છે, ચહેરા પર ચમક ઘટી જાય છે. આદુ લોહીનું પરિભ્રમણ સુધારીને ત્વચાને અંદરથી પોષણ આપે છે, જેથી ચહેરા પર કુદરતી તેજ આવે છે. મિત્રો, હવે સૌથી મહત્વની વાત કે આદુ કઈ રીતે લેવો જોઈએ. સૌથી સરળ અને અસરકારક રીત છે આદુની ચા. તાજું આદુ કચડીને પાણીમાં ઉકાળો અને જરૂર હોય તો થોડી તુલસી અથવા મધ ઉમેરો. સવારે ખાલી પેટે અથવા સાંજે પીવાથી વધારે લાભ મળે છે. તમે આદુને દાળ, શાક, સૂપમાં પણ ઉમેરી શકો છો, પરંતુ મિત્રો, માત્રા હંમેશા ધ્યાનમાં રાખવી જરૂરી છે. દિવસમાં 2થી 4 ગ્રામ તાજું આદુ પૂરતું છે. વધારે લેવાથી એસિડિટી, પેટમાં બળતરા અથવા મોઢામાં ઘાવ થઈ શકે છે. જેમને અલ્સર, ગંભીર એસિડિટી, પિત્તની તકલીફ, ગર્ભાવસ્થા કે લોહી પાતળું કરવાની દવાઓ ચાલતી હોય, તેમણે આદુ લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, યોગ્ય માત્રામાં અને નિયમિત રીતે લેવામાં આવે તો આદુ શિયાળામાં શરીર માટે એક સંપૂર્ણ રક્ષા કવચ બની જાય છે. તે પાચનથી લઈને ઇમ્યુનિટી, સાંધા, હૃદય, ત્વચા અને મન સુધી દરેક જગ્યાએ એકસાથે કામ કરે છે. એટલા માટે આવતીકાલથી જો તમે તમારા જીવનમાં એક જ કુદરતી વસ્તુ અપનાવવી હોય તો તે આદુ હોવી જોઈએ, કારણ કે આ કોઈ સામાન્ય રસોડાની વસ્તુ નથી, પરંતુ હજારો વર્ષોથી માનવ જીવનને સ્વસ્થ રાખતી આવતી કુદરતી ઔષધિ છે. મિત્રો, હવે આપણે આદુના ફાયદાઓને હજુ વધુ ઊંડાણથી સમજીએ, કારણ કે આદુ જેટલું સામાન્ય દેખાય છે એટલું જ તેનું કાર્ય શરીરની અંદર બહુ ઊંડે સુધી પહોંચે છે. ઘણા લોકો એવું માને છે કે આદુ ફક્ત શરદી ઉધરસમાં જ કામ કરે છે, પરંતુ હકીકતમાં આદુ શરીરના દરેક સિસ્ટમ પર અસર કરે છે. ખાસ કરીને શિયાળામાં જ્યારે શરીરની ગતિ ધીમી પડી જાય છે, ત્યારે આદુ તેને ફરીથી સક્રિય બનાવે છે. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આંતરડા અને પેટની સફાઈની. શિયાળામાં મોટાભાગના લોકોને કબજિયાતની સમસ્યા થવા લાગે છે. સવારે પેટ સાફ ન થવું, પેટ ફૂલેલું લાગવું, દિવસભર ભાર લાગવો, આ બધું પાચન અગ્નિ કમજોર થવાના કારણે થાય છે.
આદુ આંતરડાની ચળવળ વધારશે, પાચન રસોને સક્રિય કરશે અને પેટને સંપૂર્ણ રીતે સાફ કરવામાં મદદ કરશે. જો તમે રોજ સવારે નવશેકા પાણીમાં થોડું કચડેલું આદુ લો, તો થોડા જ દિવસોમાં પેટની આ સમસ્યાઓ દૂર થતી અનુભવો. મિત્રો, હવે વાત કરીએ નસો અને લોહીના પ્રવાહની. ઠંડીમાં નસો સંકુચાઈ જાય છે, જેના કારણે હાથ પગ સુન્ન થવા લાગે છે. પગમાં ઝણઝણાટી, પેશીઓમાં ખેંચાણ અને કમરમાં દુખાવો વધે છે. આદુ લોહીને ગરમ રાખે છે અને નસોને વિસ્તૃત કરે છે, જેના કારણે લોહીનો પ્રવાહ સુધરે છે અને નસોની તકલીફોમાં ધીમે ધીમે રાહત મળે છે. આ કારણથી જ આયુર્વેદમાં વાતદોષને શાંત કરવા માટે આદુને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, હવે હોર્મોનલ બેલેન્સ વિશે વાત કરીએ તો શિયાળામાં ઘણા લોકોમાં થાઇરોઇડ, પીસીઓડી, પીસીઓએસ અથવા હોર્મોનલ અસંતુલનના લક્ષણો વધારે દેખાય છે. આદુ શરીરની અંદર ડિટોક્સ પ્રક્રિયાને તેજ કરે છે, લીવર પર સકારાત્મક અસર કરે છે અને હોર્મોનલ ગ્રંથિઓને યોગ્ય રીતે કામ કરવા માટે મદદરૂપ થાય છે. ખાસ કરીને મહિલાઓ માટે આદુ ખૂબ ઉપયોગી છે, કારણ કે તે પીરિયડ્સના દુખાવામાં રાહત આપે છે અને શિયાળામાં થતો લોઅર બેક પેન ઘટાડે છે. મિત્રો, હવે વાત કરીએ ઊંઘની. શિયાળામાં ઘણા લોકોને ઊંઘ બરાબર આવતી નથી. ક્યારેક વધારે ઊંઘ આવે તો ક્યારેક બિલકુલ નહીં. આદુ નર્વસ સિસ્ટમને સંતુલિત કરે છે, મનને શાંત કરે છે અને શરીરને કુદરતી રીતે રિલેક્સ કરવામાં મદદ કરે છે. રાતે સૂતા પહેલા હળવી આદુની ચા પીવાથી ઊંઘની ગુણવત્તામાં સુધારો જોવા મળે છે. મિત્રો, હવે એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો, એટલે કે શિયાળામાં થતો બ્લડ પ્રેશર. ઠંડીમાં બ્લડ પ્રેશર અચાનક વધી જાય છે, કારણ કે નસો સંકુચાય છે. આદુ નસોને રિલેક્સ કરે છે, લોહીને વધુ જાડું થવાથી અટકાવે છે અને બ્લડ પ્રેશરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. જો કે જેમને ખૂબ જ વધારે બીપી છે, તેમણે માત્રા ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. મિત્રો, હવે આપણે આદુના ઉપયોગની કેટલીક ખાસ આયુર્વેદિક રીતો વિશે જાણીએ. આદુનો રસ, મધ અને લીમડાનો રસ ભેળવીને લેવાથી શરીર ડિટોક્સ થાય છે. આદુ અને ગોળ સાથે લેવાથી શિયાળાની કમજોરી દૂર થાય છે. આદુનું પાણી પીવાથી શરીરમાં જમા થયેલા ઝેર બહાર નીકળે છે. મિત્રો, હવે સૌથી જરૂરી સાવચેતીની વાત. આદુ કુદરતી છે, એટલે અમર્યાદિત લઈ શકાય એવું નથી. વધારે આદુ લેવાથી પિત્ત વધી શકે છે, મોઢામાં છાલા પડી શકે છે અને પેટમાં બળતરા થઈ શકે છે. એટલા માટે હંમેશા ઓછી માત્રામાં પરંતુ નિયમિત રીતે લેવો એ સૌથી શ્રેષ્ઠ માર્ગ છે. મિત્રો, યોગ્ય રીતે લેવામાં આવે તો આદુ શિયાળામાં દવા કરતાં પણ વધુ અસરકારક સાબિત થાય છે, કારણ કે દવા ફક્ત લક્ષણો દબાવે છે, જ્યારે આદુ શરીરની મૂળ સમસ્યાને સુધારે છે, પાચન અગ્નિ મજબૂત કરે છે, ઇમ્યુનિટી વધારે છે અને શરીરને અંદરથી સ્વસ્થ બનાવે છે. મિત્રો, આજના ઝડપી જીવનમાં જ્યાં દરેક નાની સમસ્યાનો ઉકેલ ગોળી માનવામાં આવે છે, ત્યાં આદુ આપણને કુદરત તરફ પાછા ફરવાની યાદ આપે છે, કારણ કે સાચું સ્વાસ્થ્ય રસોડામાંથી શરૂ થાય છે.
એટલા માટે મિત્રો, આવતીકાલથી જ તમારા દૈનિક જીવનમાં આદુને યોગ્ય રીતે સામેલ કરો. શિયાળામાં આ એક એવી વસ્તુ છે જે તમારા આખા પરિવારને સ્વસ્થ રાખી શકે છે. મિત્રો, હવે આદુ વિશે વાતને આગળ વધારીએ અને ફ્લો બિલકુલ ન તૂટે એ રીતે આદુની એવી વાત કરીએ જે બહુ ઓછા લોકો જાણે છે, કારણ કે આદુ ફક્ત શિયાળાની સામાન્ય તકલીફો માટે નથી, પરંતુ તે શરીરની અંદરની ઊર્જા પ્રણાલીને ફરીથી જીવંત કરે છે. શિયાળામાં સૂર્યપ્રકાશ ઓછો મળવાથી અને ઠંડીના કારણે શરીરની આંતરિક ઘડિયાળ ધીમી પડી જાય છે, જેના કારણે માણસને સવારમાં ઉઠવાનું મન ન થાય, કામમાં મન ન લાગે, સતત આળસ રહે અને મનમાં અજીબ ઉદાસીનતા છવાઈ જાય છે. આ સ્થિતિને આયુર્વેદમાં તમસગુણની વૃદ્ધિ કહેવામાં આવે છે અને આદુ આ તમસગુણને ઘટાડીને શરીરમાં સત્વગુણ વધારવાનું કામ કરે છે, એટલે કે માણસને અંદરથી સક્રિય, ચેતન અને ઉર્જાવાન બનાવે છે. એટલા માટે જ જૂના સમયના લોકો શિયાળામાં દિવસની શરૂઆત આદુ અને ગોળથી કરતા હતા, કારણ કે તે શરીરને તરત જ ગરમી આપે છે અને મગજને સંદેશ આપે છે કે હવે શરીરે સક્રિય થવાનું છે. મિત્રો, હવે આપણે લીવર અને કિડની પર આદુની અસર સમજીએ તો આદુ શરીરની ડિટોક્સ પ્રક્રિયાને તેજ કરે છે. શિયાળામાં પાણી ઓછું પીવાતું હોવાથી શરીરમાં ઝેર એકઠું થવા લાગે છે, જેના કારણે ચહેરા પર ફોડા, મોંમાં દુર્ગંધ, પેશાબમાં બળતરા અને થાક રહે છે. આદુ લીવર એન્ઝાઇમ્સને સક્રિય કરીને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે અને કિડનીને સાફ રાખે છે. જો શિયાળામાં તમે રોજ આદુનું પાણી પીશો તો શરીર અંદરથી હળવું અને શુદ્ધ અનુભવાશે. મિત્રો, હવે વાત કરીએ મહિલાઓ માટે ખાસ ફાયદાની. શિયાળામાં ઘણી મહિલાઓને પીરિયડ્સ દરમિયાન વધારે દુખાવો, કમરમાં તીવ્ર પીડા, પગમાં ઠંડક અને મિજાજ ચીડિયો રહેવાની ફરિયાદ રહે છે. આદુ કુદરતી પેઇનકિલર તરીકે કામ કરે છે. તે ગર્ભાશયના સ્નાયુઓને રિલેક્સ કરે છે અને બ્લડ ફ્લોને સુધારે છે, જેના કારણે પીરિયડ્સનો દુખાવો ધીમે ધીમે ઘટે છે. એટલું જ નહીં, પરંતુ શિયાળામાં થતો હોર્મોનલ અસંતુલન પણ આદુ નિયમિત લેવાથી સંતુલિત થવા લાગે છે. મિત્રો, હવે વાત કરીએ પુરુષોની તાકાત અને ઊર્જાની. ઠંડીમાં ટેસ્ટોસ્ટેરોન લેવલ ઘટે છે એવું ઘણા અભ્યાસોમાં જોવા મળ્યું છે. આદુ લોહીનો પ્રવાહ વધારીને અને નર્વસ સિસ્ટમને સક્રિય કરીને શરીરની કુદરતી તાકાતને જાગૃત કરે છે, જેના કારણે થાક ઓછો થાય છે, કામ કરવાની ક્ષમતા વધે છે અને શરીર મજબૂત અનુભવાય છે. મિત્રો, હવે આદુ અને માનસિક સ્વાસ્થ્ય વચ્ચેના સંબંધને સમજીએ. આજના સમયમાં ડિપ્રેશન, એન્ઝાઇટી અને સ્ટ્રેસ સામાન્ય બની ગયા છે અને શિયાળામાં આ સમસ્યાઓ વધુ વધી જાય છે. આદુ મગજમાં સેરોટોનિન અને ડોપામાઇન જેવા હોર્મોનના સંતુલન પર સકારાત્મક અસર કરે છે, જેના કારણે મન શાંત રહે છે, નકારાત્મક વિચારો ઘટે છે અને જીવન પ્રત્યે સકારાત્મક અભિગમ વિકસે છે. એટલા માટે જ આદુની ચા પીધા પછી મન હળવું અને તાજું લાગતું હોય છે. મિત્રો, હવે જો આપણે આયુર્વેદિક દૃષ્ટિએ વાત કરીએ તો શિયાળો વાત અને કફ દોષ વધારતો ઋતુ છે.
આદુ વાત અને કફ બંનેને સંતુલિત કરે છે. તે શરીરમાં જામી ગયેલા કફને ઓગાળે છે અને વાત દોષથી થતી નસોની સમસ્યાઓને શાંત કરે છે. આ કારણથી જ નસોમાં ઝણઝણાટી, પગમાં સળવળ, કમર સુધી ઉતરતો દુખાવો અને સાયટિકા જેવી તકલીફોમાં આદુ બહુ લાભદાયક માનવામાં આવે છે. મિત્રો, હવે આદુને કેવી રીતે લેવું તે વિષયને થોડું વધુ ઊંડાણથી સમજીએ. તાજું આદુ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તેમાં સક્રિય તત્વો જીવંત હોય છે. સૂકું આદુ પણ ઉપયોગી છે, પરંતુ શિયાળામાં તાજું આદુ વધારે અસરકારક છે. તમે આદુને છીણીને દાળ પર છાંટી શકો છો, સૂપમાં ઉમેરી શકો છો, શાકમાં નાખી શકો છો અથવા ચા તરીકે લઈ શકો છો. પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો કે આદુનો લાભ નિયમિતતા અને સંયમમાં છે. એક દિવસ વધારે અને બીજા દિવસ કંઈ નહીં, એવું કરવાથી પૂરો ફાયદો મળતો નથી. રોજ થોડું થોડું લેવાથી શરીર તેને સ્વીકારી લે છે અને અંદરથી બદલાવ શરૂ થાય છે. મિત્રો, હવે છેલ્લે ફરી એકવાર સૌથી જરૂરી સાવચેતીઓની વાત કરીએ. જેમને પેટમાં અલ્સર છે, લોહી વહી જવાની સમસ્યા છે, તીવ્ર પિત્ત પ્રકૃતિ છે અથવા જે લોકો લોહી પાતળું કરવાની દવાઓ લે છે, તેમણે આદુનો ઉપયોગ મર્યાદિત રાખવો જોઈએ અને ડોક્ટરની સલાહ લેવી જોઈએ. પરંતુ સામાન્ય સ્વસ્થ વ્યક્તિ માટે શિયાળામાં આદુ કુદરત તરફથી મળેલું એક એવું વરદાન છે જે દવા વગર શરીરને સ્વસ્થ રાખી શકે છે. મિત્રો, આદુ આપણને એ શીખવે છે કે સાચું સ્વાસ્થ્ય કોઈ કેમિકલ ગોળીમાં નથી, પરંતુ આપણા રસોડામાં છુપાયેલું છે. એટલા માટે આવતીકાલથી જ આદુને ફક્ત સ્વાદ માટે નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે અપનાવો, કારણ કે શિયાળામાં આ એક એવી વસ્તુ છે જે આખા પરિવારને અંદરથી ગરમ, મજબૂત અને રોગમુક્ત રાખી શકે છે. મિત્રો, જો તમને આ લાંબી અને વિગતવાર માહિતી ગમી હોય તો વિડિયો જરૂર લાઇક કરજો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો અને સ્વસ્થ વાસ્તુ ચેનલને સબસ્ક્રાઇબ કરીને કુદરતી આયુર્વેદિક જ્ઞાન સાથે જોડાયેલા રહો. સ્વસ્થ રહો, સજાગ રહો અને કુદરતના આ અમૂલ્ય ખજાનાનો લાભ લો. ધન્યવાદ.